નમસ્તે, હું રૂપલ પટેલ છું, એક રજિસ્ટર્ડ નર્સ અને હોસ્પિસ અને પેલિએટિવનું બેકગ્રાઉન્ડ ધરાવું છું. ઘણા પરિવાર મને પૂછે છે, મદદ કરવા માટે ખરેખર કોણ આવશે? સાચી વાત એ છે કે પેલિએટિવ કેર દરેક માટે અલગ દેખાઈ શકે છે. ચાલો સમજીએ એ આવું કેમ છે. Palliative care એક મેડિકલ સ્પેશિયાલિટી તરીકે સમજો, જેમ તમે હૃદયના ડૉક્ટર અથવા બીજા કોઈ સ્પેશિયાલિસ્ટ પાસે પાસે જાઓ છો. એટલા માટે પેલિએટિવ કેરમાં એવો કોઈ એક જ નિયમ નથી કે ટીમમાં ચોક્કસ લોકો જ હોવા જોઈએ. ટીમ દર્દીની જરૂરિયાત અને લોકલ પ્રોગ્રામ કેવી રીતે ગોઠવાયેલું છે તેના પર આધાર છે. એટલે જ તમારા પડોશીને અનુભવ તમારા કરતાં અલગ હોઈ શકે છે. પેલિએટિવ કેરમાં હંમેશા એક મુખ્ય મેડિકલ પ્રોવાઈડર હોય છે. આ વ્યક્તિ કાં તો ડૉક્ટર, કાં તો નર્સ પ્રેક્ટિશનર, કાં તો ફિઝિશિયન અસિસ્ટન્ટ હોઈ શકે છે. તેમનું મુખ્ય કામ દર્દીને વધુ આરામ મળે એ છે, જેમ કે દુખાવો, બીજી તકલીફો અને આડઅસરો સંભાળવી. તેઓ પરિવાર સાથે મળીને આગળ શું કરવું એ અંગે પણ માર્ગદર્શન આપે છે. તેઓ તમારા નિયમિત ડૉક્ટરની જગ્યા લેતા નથી, એમની સાથે મળીને તમને વધારાનો આધાર આપે છે. ક્યારેક સોશિયલ વર્કર અથવા ચેપલિન પણ ટીમનો ભાગ હોઈ શકે છે. પણ એક વાત ખાસ સમજવાની છે, આ વધારાના રોલ્સ કે વ્યક્તિઓ પેલિએટિવ કેરમાં કાયદા મુજબ ફરજિયાત નથી. એટલે જો તમને માત્ર ડૉક્ટર કે નર્સ જ દેખાય તો એનો અર્થ એ નથી કે તમને ઓછી મદદ મળે છે. એનો અર્થ એ છે કે તમારી સ્થિતિ મુજબ કેર ગોઠવવામાં આવી છે. પરિવાર માટે આ બાબત ક્યારે ગૂંચવણભરી લાગે છે. ઘણા લોકો વિચારે છે કે મોટી ટીમ આપમેળે આવશે, અને જ્યારે એવું ન થાય ત્યારે નિરાશા થવી સ્વાભાવિક છે. પણ પેલિએટિવ કેરમાં તમે, એટલે કે પરિવાર, કેરનો મહત્વ ભાગ છે. તમે જે જુઓ છો તે મહત્વનું છે. તમારા સવાલો મહત્વના છે. આ સેવા તમને સહારો આપવા માટે છે, તમારી જગ્યા લેવા માટે નથી. હોસ્પિસ કેર અલગ છે. હોસ્પિસ જીવનના છેલ્લા સમય માટેની કેર છે અને તેમાં ફેડરલ ગવર્મેન્ટ નિયમો લાગુ પડે છે. હોસ્પિસમાં કાયદા મુજબ ડૉક્ટર, નર્સ સોશિયલ વર્કર અને ચેપલિન તે હોવા જરૂરી છે. આ બધાએ એક જ ટીમ તરીકે સાથે કામ કરવું પડે છે. આ કોઈ વિકલ્પ નથી, આ નિયમ છે. આ ફરક સમજવાથી પરિવારને ખબર પડે છે કે શું અપેક્ષા રાખવી, પેલિએટિવ વખતે શું રાખવી અને હોસ્પિસ વખતે શું રાખવી. સો પેલિએટિવ કેર તમારી જરૂરિયાત મુજબ બદલાતી રહે છે. હોસ્પિસ કેર એક નક્કી કરેલું માળખું છે જે અંતિમ સમય માટે બનાવેલું છે. બંનેનો હેતુ આરામ અને માન આપવાનો છે, ફક્ત રસ્તો અલગ છે. હવે આપણે આગળના વિડીયોમાં હું વાત કરીશ કે આ ચર્ચાઓ વહેલી કઈ રીતે શરૂ કરવી જેથી પરિવારને યોગ્ય સહારો મળી શકે. જો આ માહિતી મદદરૂપ લાગી હોય તો કૃપા કરીને બીજાની સાથે શેર કરજો. હવે ફરી મળશું.